મહિલા પીઆઈએ લાફો ઝીક્યો હોવાની ફરિયાદ થઈ છે. મહિલા પીઆઈ સીએચ અસોદરા પર આરોપ લાગ્યો છે. વકીલ મોહમ્મદ શેખ આદિલને લાફો મારી દીધો તેવો આક્ષેપ થઈ રહ્યો છે. તો સમગ્ર મામલો અકોટા પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. વડોદરાના ગોરવા પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ સીએચ આસોદરાએ દિવાળીપુરા કોર્ટમાં અમદાવાદના વકીલ મોહમ્મદ શેખ આદિલને લાફો ઝીકી દીધાની વાત વહેતી થતા કોર્ટમાં વકીલો ભેગા થયા હતા. જે બાદ વકીલો અને પોલીસ વચ્ચે મોટી માથાકૂટ પણ થઈ હતી. આરોપીને સરેન્ડર કરાવવા લાવેલા વકીલ સાથે મહિલા પીઆઈ અને પોલીસ જવાનોએ માથાકૂટ કરીને આરોપી પાસેથી પૈસાની માંગણી પણ કર્યાનો આરોપ લાગ્યો છે.
કોણ એવું કે ચાલો, શું થયું છે પેલા એ કહો તો. આરોપી લઈ લો, આરોપી લઈ લો, આરોપી લઈ લો, આરોપીને લઈ લો, આરોપીને લઈ લો.
સાહેબ, સરેન્ડર કરવા આવ્યા છીએ અમે સાહેબ, અને પૂરો સાથ સહકાર આપીએ છીએ સાહેબ.
તને કેમ માર્યો લાફો?
મેં આ સાહેબે મને તુકારો આપ્યો.
ભાઈ, આ મને તુકારો બોલ્યો, મને તું સાનો આપે?
આ સાહેબે મને તુકારો આપ્યો.
અરે, આ ભાઈ મને બોલ્યો પેલા.
મેં કીધું, બેન, તમે તુકારો ન આપો.
તુકારો સાનો બોલે?
આ ભાઈએ ડાયરેક્ટ મને આવીને લાફો ઝીકી દીધો.
એ ભાઈ, તે તુકારો બોલે એની વાત નહીં.
આ રહ્યો, પૂછી લો ભાઈ, શું કર્યું?
એ ભાઈ, એ તો આરોપી છે.
એમાં સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુંદ્રા સાહેબ અને એમના પોલીસ સ્ટાફના માણસો આરોપીને સદંતરે ધાક ધમકીઓ અને પૈસાની માંગણીઓ કરતા હતા. એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા. કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા. ત્યાં બહાર નીકળ્યા તો આસુંદ્રા સાહેબે ડાયરેક્ટ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું, ચાલે તું અહીંયાથી નીકળી જા, તારું અહીંયા કામ પૂરું થઈ ગયું, અમે સુપ્રીમ કોર્ટ છીએ. એમ કરી મેં કીધું કે બેન, તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો. એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા છે.